કેમ છો દોસ્તો? ભારતમાં આ અદ્ભુત સ્થળોની શોધ કર્યા પછી હું ક્યારેય પ્રવાસને એ જ રીતે નહીં જોઈ શકું. તમારી સીટબેલ્ટ બાંધી લો. સૌપ્રથમ આગ્રાનો આઇકોનિક તાજમહેલ. પ્રેમનું આ સફેદ આરસનું અજાયબી નવા સાત અજાયબીઓમાંનું એક છે. ત્યારબાદ આપણે Jaipur, ગુલાબી શહેર તરફ જઈએ છીએ. અંબર કિલ્લો અને સિટી પેલેસ જેવા તેના ભવ્ય કિલ્લા અને મહેલોની શોધખોળ કરો. હવે ચાલો કાશ્મીરની સુંદર ખીણોમાં જઈએ. પૃથ્વી પરનું સ્વર્ગ તરીકે ઓળખાતા તેના શાંત સરોવરો અને બરફથી ઢંકાયેલા પર્વતો તમારો શ્વાસ રોકી દેશે. દક્ષિણ તરફ જતાં આપણે અદ્ભુત મંદિરો અને બીચની મુલાકાત લઈએ છીએ. મહાબલીપુરમના જટિલ કોતરકામથી લઈને ગોવાના સૂર્યચુંબિત રેતી સુધી દરેક માટે કંઈક છે. તો તમારા બેગ પેક કરો અને આજીવન સાહસ માટે તૈયાર થાઓ. આ સ્થળો ભારતના અનંત અજાયબીઓની માત્ર શરૂઆત છે. સુખદ પ્રવાસ.